નમસ્કાર દર્શક મિત્રો, Sabarkantha Tuday ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, વડાલી ધરોઈ ત્રણ રસ્તા પર કરેલ ખાડો કોણ પૂરશે? સાંભળો નગરપાલિકા સત્તાધીશો, સાંભળો, આવડો મોટો ખાડો કોઈકનો જીવ લેશે ખરો? વડાલી ધરોઈ ત્રણ રસ્તા પિકઅપ સ્ટેન્ડ સામે કરેલ ખાડો પૂરવામાં નગરપાલિકાના આંખ આડા કાન. વડાલી ધરોઈ ત્રણ રસ્તા પર કરેલ ખાડો ક્યારે પૂરાશે? છેલ્લા પાંચ મહિનાથી કરેલ ખાડો પૂરવામાં નગરપાલિકાના ઠાગાઠૈયા. ગટર સફાઈ માટે કરેલ ખાડો પૂરવામાં કોની જોવાઈ રહી છે રાહ? નગરપાલિકાના સત્તાધીશો કોઈ અકસ્માતની રાહ જોતા હોય તેવું આ તસવીર બતાવી રહી છે. વડાલી ધરોઈ રોડ પર આવેલ પોલીસ ચોકીની બાજુમાં કરેલ આવડો મોટો ખાડો કોઈકનો જીવ લેશે ખરો? ધરોઈ રોડ પર પિકઅપ સ્ટેન્ડની સામે જ મસ્ત મોટો ખાડો કરી નગરપાલિકાના સત્તાધીશો ભર નિંદ્રામાં જોવા મળ્યા. સત્વરે ખાડો પૂરવામાં આવે તેવી લોકમાંગ સેવાઈ રહી છે. Mohsin Memon, Sabarkantha Today news, Vadali.